જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે હું મારા માટે કોર્ન સલાડ બનાવું છું, તો તેમાં સામગ્રી જોઈએ અને તમે બનાવજો. એનામાંથી વેટ લોસ માટે ઘણું બધું ઉપયોગી છે. તો અત્યારે મેં પાછું વેટ લોસ ચાલુ કર્યું છે. લગભગ મેં 20-25 દિવસ મેં સ્ટોપ કરી દીધું હતું, પણ હવે પાછું સ્ટાર્ટ કરું છું ફ્રેન્ડ્સ. તો જો, એક ડુંગળી છે, એક ટામેટું, કોથમીર, મકાઈ એટલે કોર્ન, કાકડી અને લાલ મરચું. જો મરચું ન નાખવું હોય તો ચાલે. ત્યારબાદ તેમાં ચાટ મસાલો, મીઠું અને લાલ મરચું તેમજ લીંબુ નાખું છું ફ્રેન્ડ્સ. હવે થોડું લીંબુ નીચોવું છું. હવે મિક્સ કરી. હેલો ફ્રેન્ડ્સ, હું મોસ્ટ પ્રોબેબલી સલાડ વધારે લઉં છું. એક રોટલી ખાઉં છું, પહેલાં બે ખાતી, હવે એક ખાઉં છું. એક વાટકો દાળ પીઉં છું. ડેઈલી અલગ અલગ દાળ બનાવું. કોઈ દિવસ મગની દાળ, કોઈ દિવસ અડદની દાળ, કોઈ દિવસ તુવેરની દાળ, કોઈ દિવસ સૂપ, અલગ અલગ મેનુ બનાવું છું અને મારી જાતે મને ખૂબ બનાવવું ગમે છે. અને મેં કોર્ન સલાડ બનાવ્યું ફ્રેન્ડ્સ, એ મેં મિક્સ કરી દીધું છે, તમને બતાવું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસ્ત બની ગયું છે. અને એક વાટકો સબ્જી લઉં છું. તો ફ્રેન્ડ્સ, હું પહેલાં એક પ્લેટ સલાડ ખાઈ લઈશ, ત્યારબાદ 1 કલાક પછી હું લંચ લઈશ ફ્રેન્ડ્સ. તો જો, સાંજે એક્ઝેક્ટ 6 વાગ્યા પહેલાં હું જમી લઉં છું અને બપોરે 12 વાગે, એટલે 18 કલાકનું ફાસ્ટિંગ કરું છું. એનાથી મારે ઘણા બધા ઇંચીસ લોસ થયા અને વેઇટ લગભગ 13 કિલો જેટલું ઓછું થયું.